એક છોડીનો ફોન આવ્યો છે, એ મારા છોકરાને બોલાઈ આવું. ઠીક, આમ રેડિયા રોકો રખડતો હોય છે. આ ક્યાં રખડતો હોય છે? ગાયક હું લે હું જાવ.
એ પૂરી બટા ટિફિન નથી લેવું હો આપણે તમ તારે.
એ હો, અને બાપુ આ હું તો હે.
ઈ ભલે હું તો હોય, આખી રાત પાણી વાયરું છે એને. તું હાલ આમ સાની માની વાડી હાલ.
બાપુ એને તો જલસા જ છે, એને કાંઈ કામ નહીં કરવાનું, મારે જ કરવું.
એ જલસા કાંઈ નથી તે તું પાણી વાળો દે સાંજે તો. આખી રાત પાણી વાયરું છે. છોકરો હું તો એને હુવા નથી દેતી પણ.
હારું હાલો.
આહાહા. મારું દીકરું મારા બાપામાં આતા નહીં, બુદ્ધિ નહીં, મારા હાટું કન્યા ગોતશે કોણ? મારું દીકરું કોક મોવડી ગોતવા જોઈશે હજર, પૈસા ભલે ખવડાવવાના થાય. મારા બાપા આવે ડમરી કાઢે હો.
બટા, આમાં એક છોડીનો ફોન આવ્યો તો.
તમારામાં
હા,
તે સોડી શું કહેતી હતી?
જોવા જવાનું છે.
તમારે?
તારે, મારે નહીં.
લે, મેં કીધું તમારે, મારે તો
તો
બાપુ તો પછી એમાં ઢીલ ન રખાય. તમારામાં ક્યારેક વર્ષોથી ને માન ફોન આવ્યો હોય ને હું વાંઢો રહી દઉં એમ હાલે? તો ક્યાં જોવા જવાનું છે?
ઘેરે જવાનું છે જોવા.
તે હાલો તો હાલો જલ્દી હાલો હાલો ને બાપુ, ઘર તમે દેખ્યું હોય, મેં થોડું.
એ હાલો ગયે ગા. હાલો.
થાકી રહ્યો પૂરી બટા ઠેઠ હાલીને આવીને. હા હા, આ ભૂંદડાએ મગફળી બગાડી નાખી પૂરી બટા.
તય શું રાતે ભૂંદરા આવી જાય છે કા બાપુ?
આ ઝાડીઓ એની મને ક્યાં પાણી વાતો હોય છે, આ બધું ખોદી જ ગયા છે એની મને ભૂંદડા.
તય શું ઈ જાંગે ન રાખી એક તો બોલો.
આ ત્યાં થોડું થોડું મોટું મોટું ખરવી ઉંમરવામાં નાખ.
એ હા,
હાલમાં ઘડીક બેઠો હો.
આમ જો તો અહીંયા પાણી ન પાઈ જાડી.
એ અહીંયા બાકી છે થોડુંક પાણી પાવાનું.
શું કરવું? આ તડકો એવો છે ને કોઈ હારે બેહવા વાળું ના ન કરે મજા આવે. સાંજ પડે ને એટલી વાત છે. પછી ભાઈબંધ મારા દીકરા ભેગા થાય ત્યાં લગી એકેય ભેગા નહીં થાય. શું કરવું બોલો? હાલે લે. એ આ બાપ દીકરી ક્યાં ઉપડી બે?
તારે શું કામ હે?
હે
બાપા કઈ જો નહીં ને.
તારે શું કામ છે?
હે સગની, હે સગની ક્યાં જાસ પણ કેત ખરા?
અમે ઘેરે જ આવી છીએ.
હે તમારી મને ઘર તો તમારું આમ આવ્યું, આમ ક્યાં?
આમ આવ્યો.
અમે આવ્યું એક ઘર, અમે હવે નવું ઘરે બનાવવાના
હે આમ
હા
છે.
શું હાથ કેમ ન કઈ?
એ નહીં કેવી બાપા કેતા નહીં.
ના
એ હે
અને મારા બાપાને હે ને સગની સગની ન કઈ.
હા,
હે ઈ સગની જ છે અડધી, ક્યાં છે એના બુદ્ધિ? હે
બાપુ આ ગોબજીને કઈક
એટલે ગોબરી ગોબરી કોને કરે તું? હે હે
હું ક્યાં કહું?
અરે ગોબરી બંધ થા,
હા
એટલે આ તાર બાપુ પીને જ ગયો ના.
મારા બાપા તમને એમ જ લાગે પી ગયેલા હે બાપા?
હે એટલે શું કઈ
આપણે નીકળો ને કે આને નો હઠું જાય.
આપણે
એ એ ડાયરમાં કઈ કારું છે મારા દીકરા મોજમાં જાય.
બાપુ કહી દઉં,
કહી દે ને.
અને છોકરી જોવા જાવી છે. મારા બાપા ના ઓલામાં ફોન આવ્યો તો મારા બાપા હાટું નહીં, બધા મારા હાટું.
તાર બાપા હાટું, તારા હાટું. હે એ
બાપા જવાનું કયા કીધે?
હા મને નથી ગમે એમાં ઘરે આવ્યું જવાનું.
હે
હવ
એ તમારા બાપ ગમે એના ઘીરે નો કરાય, કોક માર છે.
આ હાલો.
ગાંડા જેવા હે બાપ દીકરો બે, બોલો માર ખાવાના હે ક્યાંક.
આયા બાપુ જાડુ ભાઈ જેવા હુતા. આજ કરી ફોન આવ્યો તો.
આ ઘેર ફોન આવ્યો તો.
હે
હા
તો અહીં કોઈ છે તો નહીં,
આ એક તો હું તો છે જાડિયો.
તો ઉઠાડો ઉઠાડો બાપા.
એ જાડિયા છોડી જોવા આવ્યો છે.
હે,
હા ક્યાં છે?
કોઈની છોડી? મારી બોન ને જોવાય? હો, એટલે અમાર બાપાએ તો મને વાત તો કરી નહીં કે આવવાના મહેમાન અચાનક આવી ગયા.
હા
હા, તમ તારે વાંધો નહીં, વાંધો નહીં, બેહો.
હા
વાડિયા છે મારા બાપાની, હું બોલાવતો હો.
હો
અહીં બેહો. આ મુરતીઓ.
હા
વાહ બાપુ વાહ,
વાહ વાહ
હાથું પડ્યું તમારું.
હે
હો આજ કરી ફોન આવ્યો. તમે વાત હરખી કરી હોય ને એટલે કાંઈ ના ઘટે બાપુ.
હા કાંઈ ઘટે? કાંઈ ના ઘટે.
બાપુ તમે તો જેવી સોડી છે ને એવી હું આ પાડી દઈશ બસ.
હા
તમને એક રોટલા કડી એવી ગોતી દો ને એટલે બા સમજી ગયો.
હા જો હું કહું એક વાત કરું, તું ઘીરે જઈને આમ કઈ આડવરું કરતો નહીં હો.
બોલો ને બાપુ. આલુ અવરું એમાં કાંઈ ન થાય બાપુ.
પછી ના કહેતો મને નથી ગમતી, આ કાઢી પડશે, એવું ના કરતો તો વાંધો નહીં.
ના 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 એવું નહીં આવે બાપુ.
ગમાડી લીજે.
બાપુ કેટલું ખર થઈ ગયું કા?
કરીને ખર થઈ ગયું છે, એકલ દવા છાંટી દઈશ પાછી હવે.
હા બાપા, હાલો
આ શું ઉઠીને આવ્યો અત્યારમાં? એ શું છે?
એ હાલો ઘરે.
એ ઘરે શું કામ છે? પણ ખર કેટલું બધું થઈ ગયું, એ પાણી પવન બાકી તારે જે.
એ મહેમાન આયા છે, સોડી જોવા એટલે કે આપડી આ બોન ને જોવા.
મહેમાન આયા છે?
હા, એ હું ના હો રાખતો, મેં કીધું તમે ફોન બોન કર્યો હોય એટલે આયા છે.
કયા ગામના આયા છે? હવે મેં છે વાત નથી કરી છોડીને નહીં.
હજુ મારે લગન ન કરવાના કા બાપુ?
પણ તમે ફોન કર્યો હશે, કદાચ ભૂલી ગયા હોય. હાલો ઘરે તો હાલો, પેલા જોઈ લ્યો.
હવે પણ મને પાકી ખબર મેં ફોન નથી કર્યો.
એ તો આમ જો તમે ન બોલાયો હોય ને તો તગડી મૂકજો, પણ ઘરે તો હાલો.
હા હાલો હાલો ઘેર હાલો હાલો.
હાલો
કોણ છે મહેમાન જોઈ લઈએ.
હે બાપુ, અહીંથી છોડીને ફોન આવ્યો તો કે એની માનો ફોન આવ્યો તો?
હા, છોડીનો ફોન આવ્યો હતો.
હે છોડીને હું ક્યાં નો ગમતો હોઈશ બાપુ?
હા
જો જો આવી ગયા
કયા મહેમાન છે?
એ આવો, એ આરામ.
એ તમે મહેમાન છો? એ હા, તમારું નામ?
હા, મારું નામ સગન.
હા,
સગનભાઈ.
હા
આ આ તમારું
અને હું એમનો છોકરો મગન.
એવું છે.
હા,
હા, તે કોને ફોન કર્યો તમે?
હે પાણી તો બાપા બેહો.
હા, પાણી પાવ.
આ પૂછા ઘસા વગર ઘરમાં કરી જાય એમ વાત છે એટલે કહીશ.
હવે પૈસા ઘાસ્યા વગર નથી ગીર્યા.
તો
હા
મારા બાપાને ફોન આવ્યો તો એમ ઓલી એક કીધો તો એક નંબર છે.
ફોન આવ્યો તો એવું છે. પણ પણ અમે છે વાત કરી નથી જે લગ્નની.
હા,
હવે તમે તમે નો કર્યો હોય, તમારા ઉપર વાળાએ કર્યો હોય.
નંબર બતાવો, નંબર બતાવો, કયા નંબરમાં કર્યો તમને ખબર?
હજે પણ મેં છે સોડીની વાત હકારી જ નથી શું. અને હજે મારે બે વારા રેવા દેવાના મારા સોડી છોકરાને હારે લગ્ન કરવાના.
તમારે છોડીએ કર્યો હોય પૂછો.
અહીંયા
હે બટા, તે કર્યો તો ફોન?
ના રે ના.
કાંઈ કર્યો નથી કોઈને ફોન.
ફોન આવ્યો હતો,
કોનો આવ્યો તો ફોન?
છોડી બોલતી હતી, મને ન ખબર.
નંબર દેખાડો, નંબર દેખાડો. આમાંથી કયો? હા,
હા
પેલો જ નંબર હોય, મારા બાપાને બહુ તાજી નો ખબર પડે.
કંપની નો હે કાકા, કંપની નો ઈ તો જોવો, પૂછ્યા ઘાસ્યા વગર કોકના ઘીરે કરી જાવ હો.
તમારી માને અહીંયા કાંઈ નહીં, કંપનીના ફોનમાંથી માગા લઈને આયા ઘરે પૂજી જાય ની માને.
બાપા તમાર ફોન ડગરા કાઢી નાખે, દાંત કાઢવાનો પાછો ઘી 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 ઘી.
હાલે.
બાપા હવે તમે કઈ કરો હો એના પેલા હું કરું.
એ આને હબોલ આ ગમિયા ઘરે ગઈ જાય એની મને.
અરે બાપરે, ઓય બાપરે,
મારો
તમારી માને નીકળો ઘર બારા.
આમ જો ભલે રોન નંબર કરી ગયા હોય પણ થોડી હારી દેવી છે.
વેદીઓ થાની હવે કેવા માણસ છે આ દુનિયામાં કઈ ખબર નથી પડતી. બોલો,
મારી નીંદર બગાડ નાખી તમે. વાડીએ જાવ હાલો પાછા.
હવે એટલી નહીં ખબર પડતી કંપનીનો ફોન છે.
અને પાછા અહીંયા માગું લઈને આયા લે.
હાલ બટા વાડીએ પાછા.
હાલો.
એની માને.